અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે તાલુકા કક્ષાના 75માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામની કુમાર શાળાના પટાંગણ ખાતે તાલુકા કક્ષાના 75માં પ્રજાસત્તાક દિનની દબદબાભેર ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાયન, જિલ્લા પંચાયતના સભ્ય ભરત પટેલ, જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના ચેરમેન કિરીટ માસ્ટર, સરપંચ નીરુબેન પટેલ, કુણાલ પરમાર સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ 75માં પ્રજાસત્તાક દિન 2024ની ઉજવણી શ્રી રંગ ઉપવન પ્રાથમિક શાળા અંદાડા મુકામે રાખવામાં આવી હતી. તેમાં નાના મોટા ભૂલકાઓ, વિદ્યાર્થીઓ, શિક્ષકો, આદરણીય પદાધિકારી શ્રી તેમજ તમામ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત હતા. આપના માધ્યમથી સંદેશ પાઠવવામાં આવ્યો છે કે ભારત દેશને વિકસિત કરવા માટે આપ સૌ આગળ આવો અને ભારત દેશ વિશ્વમાં નંબર 1 બને એવી મારી આજના પ્રસંગે શુભકામનાઓ છે. જય હિન્દ.